આજની વાર્તા, કોઈપણ સંસ્થાનો પૈસો આપણા અંગત માટે વાપરીએ એ પણ એક પ્રકારની ચોરી જ છે. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે કોઈ પણ સંસ્થાનો પૈસો એ આપણો પૈસો નથી, એ સમાજનો પૈસો છે, જુદા જુદા મંડળમાંથી આવેલો પૈસો છે, વ્યક્તિગત માટે વાપરી શકાય નહીં, એ ખરેખર એક પ્રકારની ચોરી છે એમ કાશી વિદ્યાપીઠના એક વાઇસ ચાન્સેલર નરેન્દ્ર દેવ કહે છે. મિત્રો, આપણને ખબર છે કે કોઈનો પૈસો તો લેવાય નહીં, પણ સાથોસાથ નરેન્દ્ર દેવ તો એમ કહે છે કોઈ પણ સંસ્થાનો પૈસો પણ અંગત ઉપયોગ માટે ન લો. તમારી જરૂરિયાત હોય તો તમે કામ કરો, તમે કમાવ અને એ પૈસો તમારો કહી શકાય, જે અંગત ઉપયોગમાં નહીં શકાય. અને આ વાત કાશી વિદ્યાપીઠના ઉપકુલપતિ નરેન્દ્ર દેવ સૌને બતાવે છે અને કેવી રીતે બતાવે છે એના અનુસંધાનમાં મારે એક વાર્તા કહેવી છે. નરેન્દ્ર દેવ મહાન વિદ્વાન, કારણ કે ઉપકુલપતિ પડ્યા એટલે બન્યા એટલે એ વિદ્વાન તો હોય જ, પણ સાથોસાથ એક ચોક્કસ સિદ્ધાંતની ભૂમિકા ઉપર કે એક પણ પૈસો પોતાના અંગત માટે વાપરવો ન જોઈએ. કોઈને કોઈ વસ્તુ જો પોતાના માટે વાપરવાની હોય તો પોતાએ ખરીદી અને વાપરવી જોઈએ. જે સંસ્થામાં આપણે કામ કરતા હોઈએ એ સંસ્થાનો એક પણ કાગળ, એક પણ વસ્તુ એ વપરાય નહીં, એ માટે નરેન્દ્ર દેવ આપણને કેવી રીતે સમજાવે છે એ ભૂમિકા મારે બતાવે છે. કોઈ એક વખત એના ઘરની અંદર એક એના બહુ નજીકના મહેમાન આવે છે અને એ મહેમાન બે ત્રણ દિવસ રોકાય છે. પછી એમને ઘરે જવા માટે અન્ય કોઈ વ્યવસ્થા નહોતી, એટલે એને યુનિવર્સિટી એટલે કે જે કાશી વિદ્યાપીઠ હતી એની જે ગાડી હતી એ ગાડીમાં મૂકવા જવાની પરિસ્થિતિ ઊભી થઈ. એના પત્નીએ એમ કીધું કે મને ખબર છે કે તમે આ ગાડીનો ઉપયોગ નહીં કરો, કારણ કે એ ગાડી યુનિવર્સિટીની છે અને તમે એનો ઉપયોગ આપણા અંગત કામ માટે નહીં કરો, મને ખબર જ છે, પણ મારે એમ કહેવું છે કે આ એવા આપણા સગા છે કે એને આપણે મૂકવા માટે કંઈક ને કંઈક વ્યવસ્થા કરવી પડશે. ત્યારે નરેન્દ્ર દેવ વિચારમાં પડી જાય છે કે શું કરવું? એટલે તરત એને એમ થાય છે કંઈ વાંધો નહીં, એને મોકલવા માટેની વ્યવસ્થા હું કરું છું અને છતાંય આપણા સિદ્ધાંતોમાં કોઈ ફેર નહીં પડે. એટલે તરત જ એ નરેન્દ્ર દેવ એક એમના જે આસિસ્ટન્ટ હતા, એમના એક એ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ હતા, એને બોલાવે છે અને એને એમ કહે છે કે આપણી આ યુનિવર્સિટીની, આ વિદ્યાપીઠની ગાડીમાં મારા મહેમાનોને તમે લઈ જવા માટેની વ્યવસ્થા કરો, પણ એની અંદર જે પેટ્રોલ નાખવાનું છે એ પેટ્રોલ માટેના પૈસા હું તમને આપું છું અને તમે પેટ્રોલ નાખી દો. અત્યારે જોઈ લેજો કેટલું પેટ્રોલ હતું, પછી તમે પેટ્રોલ નખાવજો અને એ પેટ્રોલ નખાવ્યા પછી એને ત્યાં દૂર સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા ગોઠવો. અને ઉપરાંત એ જે છે એનો ઘસારો કહી શકાય ગાડીનો, એને માટે પણ થોડાક પૈસા વધારે આપું છું, એ આપણા યુનિવર્સિટી એટલે વિદ્યાલયની અંદર જમા કરી દેવાના છે. પહેલાં જે એના આસિસ્ટન્ટ હતા એણે એમ કીધું કે સાહેબ, આવું શું કામ કરો છો? આપણે યુનિવર્સિટી માટે, વિદ્યાપીઠ માટે રાતને દી કામ કરીએ છીએ. ત્યારે એણે એમ કીધું કે રાતને દી કામ કરી છે એનો પગાર આપણને આપે છે અને એ પગારના અનુસંધાનમાં હું મારો ઉપયોગ કરું મને બરોબર છે. આ વિદ્યાલય માટે હું ગાડીનો ઉપયોગ કરું એ વ્યાજબી વાત છે અને એને માટે હું ઉપયોગ કરું જ છું, પણ હું જ્યારે ખરેખર ઘરના માટેની વાત હોય ત્યારે હું ક્યારેય કોઈ પણ આ વિદ્યાપીઠની એક પણ વસ્તુ હું વાપરતો નથી. ત્યારે ફરીને પહેલાં કહે છે કે આટલું બધું ચોકસાઈથી તમે કામ કરો એ આવશ્યક જરૂર નથી, આખરે તમે કામ કરો. ત્યારે એણે એમ કીધું કે તમે કહો છો એ સાચી વાત છે, કદાચ આ વસ્તુ તમે કહો છો એ સાચું છે, પણ જો કોઈ પણ કાર્યકર, કોઈ પણ સંસ્થાનું જ્યારે એક નાની વસ્તુનો ઉપયોગ કરવાની ટેવ પાડશે તો ધીમે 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 કરતા મોટી વસ્તુ પણ વાપરતા થઈ જશે. એટલું જ નહીં, પણ જો કોઈ મોટો અધિકારી જો આ વાપરતા થઈ જશે તો એની નીચેના માણસો પણ એનો ઉપયોગ શરૂ કરી દેશે, કારણ કે ઉપરના કે કહી શકશે નહીં એને. એટલે કે ધીમે ધીમે કરતા આ વિદ્યાપીઠની અંદર ભ્રષ્ટાચારની ભૂમિકા શરૂ થઈ જશે.
અને જો એકવાર ભ્રષ્ટાચારની શરૂઆત થઈ તો એનો ક્યારેય છેડો આવતો નથી, એમ વિશ્વના મોટા મોટા ચિંતકો કહે છે. અને જે આપણે અત્યારે પણ જોઈએ છીએ કે એકવાર શરૂ થયેલો ભ્રષ્ટાચાર કયા લેવલમાં ઉપર પહોંચશે એનો આપણે કલ્પના પણ કરતા નથી. એને માટે એ થાય કે મૂળમાંથી જ કાપવો પડે. મૂળમાંથીનો અર્થ એ થયો કે સંસ્થાની કોઈ પણ વસ્તુ છે અંગત વ્યક્તિગત ભૂમિકા ઉપર જો કોઈ ન વાપરે તો ને તો જ આ વસ્તુ થાય. અને એને માટે નરેન્દ્ર દેવે તો માત્ર એ કીધું કે જો કોઈ પણ માણસ સંસ્થાની વસ્તુ પોતાના અંગત માટે વાપરે તો એ એક પ્રકારની ચોરીનો પ્રકાર જ છે. અને મારે ચોરીના પ્રકારમાં જવું નથી, મારે ચોરી કરવી નથી, મારે તો મારી જાતને એક શિક્ષણની ભૂમિકા ઉપર ચોખ્ખી રાખવી. ત્યારે પેલા માણસ એમ કહે છે કેટલી ઊંચાઈ છે શિક્ષણની, અને આવા જો શિક્ષણકાર હોય વિદ્યાપીઠની અંદર તો એ વિદ્યાપીઠનું લેવલ પણ કેટલું ઊંચું હોઈ શકે. અને આપણને ખબર છે કે કાશી વિદ્યાપીઠ સંસ્કૃતની ભૂમિકા ઉપરની બહુ મોટી સારી વિદ્યાપીઠ, સમગ્ર ભારતની અંદર એ વખતે ખૂબ એનું નામ હતું. અને સાથોસાથ વિશ્વના જુદા જુદા દેશોમાંથી હજારો નહીં પણ લાખો વ્યક્તિઓ આપણામાં જુદી જુદી જગ્યાએ ભણવા આવતા, અને એ ખાસ કરીને સંસ્કૃતનું અથવા તો આપણા જે ખરેખર આધ્યાત્મિકના કેટલાક જે પુસ્તકો છે, ગીતાજી છે, ભગવદ્ ગીતા, રામાયણ, કોઈ ભાગવત, આવા પ્રકારના અભ્યાસ કરવા માટે આ બધા આવતા પુરાણ. અને એ અભ્યાસ કર્યા પછી એમાં જે તત્વ હતું, એની અંદર જે અર્ક હતો, એ અર્ક એ લોકો લખી જતા અને એને કોઈને કોઈ સંદર્ભ ઉપર આપણને ફરીવાર પાછો અત્યારના સમયમાં આપે છે. મારે આ વાત પણ એટલા માટે કહેવી છે કે આપણા સંતાનોને આપણો જે ભારતનો ભવ્ય જે ભૂતકાળ હતો એ ભવ્ય ભૂતકાળની યાદ આપવા માટે હું તમને કહું છું. આવું કદાચ અત્યારે કરવું બહુ મુશ્કેલ છે, શક્ય પણ નથી, પણ આપણે જો વિચાર એ લેવલના હશે તો કંઈક મર્યાદામાં તો આપણે કરી શકશું. એ વાતને સમજાવવા માટે દરેક માતાઓને હું એમ કહું છું કે તમારા સંતાનને નરેન્દ્ર દેવ જેવું વાત બતાવી શકો. હું આ વાત એટલા માટે કહું છું કે હું પણ આ જ રીતે મારા જીવનના ક્ષેત્રમાં કર્યું છે અને મારા ફાધર પણ આ જ લેવલની અંદર સંસ્થાનો એક પણ કાગળ કોઈ દિવસ પોતાના માટે વાપરતા નહીં, એક બોલ પેન કે એક પિંડી પેન છે એનો પણ ઉપયોગ કરતા નહીં. અને એ સંસ્કારોની ભૂમિકા તો મારામાં પડેલી છે, માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.